તળાજા તાલુકાના મણાર ગામ પાસેથી પસાર થતી નદી તળાવમાં ડૂબી ગયેલા ત્રણ વ્યક્તિઓની અંતિમ યાત્રા આજે કાઢવામાં આવતા આખું હિબકે ચડ્યું હતું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના મણાર ગામે ધૂળેટીનો તહેવાર ગોજારો બન્યો હતો. એક સાથે ત્રણ ત્રણ વ્યક્તિઓના ડૂબી જવાથી મોત થતા ભારે અરેરાટી ફેલાઈ ગઈ હતી. મણાર ગામના યુવા અગ્રણી ભાવેશભાઈ ચૌહાણના જણાવેલ મુજબ, ગુંદરણા ગામનો યુવાનના હમણાં જ અલંગ ખાતે લગ્ન થયા હતા અને ફ્રૂટ સહિતનો ઇજારો રાખતા અને અલંગ મણાર ગામે જ રહેતા હતા. બીજા યુવાન મિસ્ત્રી કામ કરી ગુજરાન ચલાવતા હતા. ત્રણેય યુવાનો સરળ અને સાદા સ્વભાવના હતા. સવારે તો ધૂળેટીની ઉજવણી બધાએ સાથે કરી હતી અને આ ત્રણેય યુવાનોના મોતના સમાચાર મળતા કલ્પી નહોતું શકાયું કે હજુ હમણાં તો સાથે હતા અને મોતના સમાચાર મળ્યા. મણાર અલંગ ગામે મોડી રાત્રિએ અને સવારે અગ્નિ સંસ્કારમાં વિશાળ સંખ્યામાં અગ્રણીઓ, ડાઘુઓ જોડાયા હતા. વધુમાં જણાવેલ મુજબ, તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ સહિત ટીમ તાત્કાલિક દોડી આવ્યા હતા અને હોસ્પિટલથી લઈ તમામ કામગીરીમાં સાથ સહકાર આપ્યો હતો અને પરિવારને જે કાંઈ મદદની જરૂરિયાત જણાઈ ત્યાં મદદરૂપ બનવા ખાતરી આપેલ. જેમાં એક વ્યક્તિને મહુવા તાલુકાના બગદાણા નજીક ગુંદરણા ગામના હતા અને અલંગ ખાતે થોડા સમય અગાઉ જ લગ્ન થયા હતા અને ત્યાં જ રહેતા હતા. ગુંદરણા અને તળાજા પંથકમાં અરેરાટી સાથે શોક છવાયો. તેના પત્નીના રુદનની ભલભલાના કાળજા કપાવી નાખ્યા હતા. આજે ગુંદરણા ખાતે અંતિમયાત્રા નીકળી હતી. તેમજ બંને અન્ય યુવાનોઈ મણાર અને અલંગ ગામે અંતિમયાત્રા કાઢવામાં આવી હતી. કેટલાક માસૂમ બાળકોએ પિતાની છત્રછાયા ગુમાવી છે તો એક પરિવારમાં સાત સાત બહેનો વચ્ચે માત્ર એક જ ભાઈ હતો. તેમને પણ કુદરતનું તેડું આવતા ઘર ઉપર આભ તૂટી પડ્યું છે. રવિભાઈ તુલસીભાઈ કુડેચા તેમજ રવિભાઈ ધરમશીભાઈ મકવાણા, મુકેશભાઈ બાબુભાઈ મકવાણા સહિત ત્રણ વ્યક્તિઓના નદીમાં ડૂબી જવાથી મોત થયા હતા, જેને લઈને આજે ત્રણેયની જુદા જુદા સ્થળેથી અંતિમયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં પરિવારજનો તેમજ ગામ લોકોનું આક્રંદ જોઈ શકાય તેવું ન હતું. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.